મિત્રો, આવનારી PSI, Constable કે CCE માટે ખૂબ સારો સવાલ છે. જુઓ, એક ટ્રેન કોઈ 400 મીટર લાંબા પ્લેટફોર્મને 25 સેકન્ડમાં ઓળંગે છે અને 500 મીટર લાંબા પ્લેટફોર્મને 30 સેકન્ડમાં ઓળંગે છે. મિત્રો, બંને કેસમાં ટ્રેનની લંબાઈ સમાન છે, ટ્રેનની ઝડપ સમાન છે, તો આજે સમય વધ્યો, આજે 5 સેકન્ડનો વધારો થયો, એ કોના કારણે થયો? તો કે ભાઈ, આ 400ના બદલે 500 થઈ ગયા એના લીધે થયો. એટલે કે આ 100 મીટરનું અંતર કાપવામાં કેટલી સેકન્ડ વધી ગઈ? તો કે 5 સેકન્ડ. તો 100 ભાગ્યા 5 એટલે કે જવાબ થઈ ગયો 20. 20 શું આવ્યું? મીટર પર સેકન્ડ. તો ટ્રેનની ઝડપ થઈ ગઈ કહેવાય 20 મીટર પર સેકન્ડ. પણ ઓપ્શન્સ બધા કિલોમીટર પર આવરમાં છે, તો આ 20 ને આપણે ગુણી નાખીશું શેના વડે? 20 ગુણ્યા 18 ભાગ્યા 5, 5 ચોકે 20 થાય, 18 ચોક 72, જવાબ આવી ગયો 72 કિલોમીટર પર આવર. કોઈ સૂત્રોની જરૂર નથી, ડાયરેક્ટ આન્સર આવી શકે. આવું ને આવું ગણિત ભણવા જોડાયેલા રહો aadarsh live સાથે.